કેશદનગરપાલિકા સંચાલિત સ્વામી વિવેકાનંદ ટાઉનહોલનું અધ ભાડું રખાતા ઉઠ્યો વિરોધ રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી અને પ્રભારી મંત્રી રાઘવજી પટેલ દ્વારા ટાઉન હોલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું ગુજરાત સરકારની સ્વર્ણિંગ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ અંદાજીત પાંચસો એકવીસ ચાર લાખ રૂપિયાના ખર્ચે ટાઉન હોલ માંગરો રોડ પર શરદચોક પાસે તકિયા તરીકે ઓળખવામાં આવતી સરકારી જગ્યા બનાવવામાં આવ્યો છે કેશોદ નગરપાલિકા દ્વારા સ્વામી વિવેકાનંદના નામે સાથે જોડી સ્વામી વિવેકાનંદ ટાઉન હોલ નામકરણ પણ કરેલ છે કેશોદ નગરપાલિકા સંચાલિત સ્વામી વિવેકાનંદ ટાઉન હોલમાં સેન્ટ્રલ એર કંડિશન ત્રણસો છપ્પન ખુરશીઓ પાર્કિંગ વ્યવસ્થા સીસીટીવી કેમેરા સાઉન્ડ સિસ્ટમ લાઇટિંગ વ્યવસ્થા સાથે આધુનિક ટાઉન હોલ બનાવવામાં આવેલ છે સ્વામી વિવેકાનંદ ટાઉન હોલ નવોદિત કલાકારો કલા રસિકો અને કલાકારોને માટે એક પ્લેટફોર્મ બની રહેશે તેમજ સામાજિક શૈક્ષણિક સંસ્થાઓ વાર્ષિક કાર્યક્રમો યોજશે એવી આશા હતી ત્યારે કેશોદ નગરપાલિકા દ્વારા અર્ધ છ કલાકના વીસ હજાર રૂપિયા જેવું ભાડું નક્કી કરતા તેઓની આશા પર પાણી ફરી વળ્યું છે ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી અને જિલ્લા પ્રભારી મંત્રી રાઘવજી પટેલ દ્વારા રૂપિયા પાંચ પોઈન્ટ વીસ કરોડના ખર્ચે અદ્યતન સુવિધાઓથી સંપન્ન નવનિર્મિત ટાઉન હોલનું લોકાર્પણ કર્યું ત્યારે જણાવ્યું હતું કે ટાઉન હોલ આવનારા દિવસોમાં કેશોદના નગરજનો માટે સામાજિક શૈક્ષણિક અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનું કેન્દ્ર બનશે પરંતુ સત્તાધીશો દ્વારા જાહેર કરવામાં આવેલ ભાડાની રકમથી નિરાશા વ્યાપી ગઈ છે કેસોદના સામાજિક અગ્રણી આગેવાન હર્ષુખભાઈ સિદ્ધપરા દ્વારા વિવિધ સામાજિક શૈક્ષણિક સંસ્થાઓના હોદ્દેદારો તથા નગર શ્રેષ્ઠીઓની સહી કરાવી અશક્ય પાડું ઘટાડવા લેખિતમાં રજૂઆત કરવાની માંગણી કરી છે અનિરુદ્ધસિંહ બાબરિયા ન્યૂઝ અપડેટ્સ મીડિયા કેસ હું સિદ્ધપરા સામાજિક કાર્યકર કેસોદ નગરપાલિકાએ જે હમણાં ટાઉન હોલ બનાવ્યો છે એમની અંદર ઘણી બધી સંસ્થાઓને ભાડે રાખવાનો હોય છે પરંતુ એમનો ભાડો વધારે હોવાથી કોઈને પોસાય તેમ ન હોવાથી હમણાં જ એક કાર્યક્રમ રોટરી ક્લબને રાખવાનો હતો કવિ સંમેલન એ પણ અક્ષયન ક્ષેત્રના મકાનમાં રાખવામાં આવ્યો હતો પછી હમણાં જ બીજો કાર્યક્રમ ગયો ડીવાયએસપી સાહેબનું સન્માન અને ત્રણ વાત તમારી ત્રણ વાત અમારી એ કાર્યક્રમ પણ ત્યાં જ કરવાનો હતો પણ ભાડું ફસાયું તેમ ન હોવાથી વેપારી મહામંડળે પણ સોની સમાજનો ઉપયોગ કર્યો છે તો મારી તંત્રને એટલી વિનંતી છે કે આવડી મોટી બિલ્ડિંગ બનાવી છે તો કાંઈક ભાડું ઓછું રાખે તો લોકોને પરવડે કેશો જ કોઈ એવડું મોટું શહેર નથી કે આવડા મોટા ઊંચા ભાડા ભરી શકે અને આ જે સંસ્થાઓ કામ કરે છે એ નજીવી ફીની અંદર મેમ્બર બનાવતી હોય છે એટલે નાના લોકોને પ્રોત્સાહન આપવા માટેના કાર્યક્રમો કરતી હોય તો મારી નગરપાલિકાને વિનંતી છે કે થોડું ભાડું ઓછું કરે તો લોકોને પરવડે